સૂર્ય ઉર્જાના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવેલી મહત્વાકાંક્ષી પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી અને આવકનો સ્ત્રોત ઊભો કરી શકાય છે. કેન્દ્ર સરકાર આ યોજનામાં મોટી સબસિડી આપી રહી છે, જે ઘરની છત પર સોલાર પેનલ લગાવીને મફત વીજળી મેળવવાની અને વધારાની વીજળીને વેચીને પૈસા કમાવાની સુવિધા પૂરી પાડે છે. અત્યાર સુધીમાં એક પોઈન્ટ ત્રણ કરોડથી વધુ લોકોએ પીએમ સૂર્યઘર યોજના માટે અરજી કરી છે. આ યોજના હેઠળ ઘરની છત પર સોલાર પેનલ લગાવીને ઘર માટે જરૂરી વીજળી મેળવવાની અને વધારાની વીજળી વેચવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે. આ યોજના દ્વારા મફત વીજળી અને આવક બંને મેળવી શકાય છે. આ માટે જરૂરી વીજ વ્યવસ્થા, સોલાર પેનલ લગાવવા માટે સહિતનો વધુ પડતો ખર્ચ આવતો નથી. રકમ સોલાર પેનલ લગાવવા પાછળ ખર્ચ્યા બાદ કેન્દ્ર સરકાર સબસિડીની રકમ સીધી ગ્રાહકના ખાતામાં જમા કરે છે. પોરબંદરમાં પણ દિવસે દિવસે સોલાર પેનલનો વ્યાપ વધતો જાય છે અને ઘરે ઘરે સોલાર પેનલ લગાવવામાં આવી રહી છે. શહેરમાં સોલાર પેનલ ક્ષેત્રે એક વિશ્વસનીય નામ એટલે રેડિયન્ટ સોલાર, જ્યાંથી હજારો ઘરોમાં પેનલ લગાવવામાં આવી છે. ઉત્તમ ગુણવત્તાના સાધનોના વપરાશ સાથે આ કંપનીએ ગ્રાહકોમાં અનેરો વિશ્વાસ ઊભો કર્યો છે. ત્યારે જાણીએ સોલાર પેનલ અંગે સંપૂર્ણ માહિતી પોરબંદર ટાઈમ્સના આ ખાસ અહેવાલમાં.
નમસ્તે, મારું નામ યશ કક્કડ. અમે રેડિયન્ટ ગ્રીન સોલ્યુશન્સ નામની સોલાર કંપની ધરાવીએ છીએ. હાલ અમે પોરબંદરમાં વર્ષ બે હજાર અઢાર ઓગણીસથી કાર્યરત છીએ. અમારો સોલારનો શોરૂમ રેલવે સ્ટેશન રોડ પર બાલાજી એવન્યુ, શોપ નંબર ચાર શોપ નંબર ચાર પર આવેલો છે. અને હાલ આપણે જોઈ રહ્યા છે કે અત્યારના સમયમાં સોલારનું શું મહત્ત્વ છે અને ખાસ કરીને આપણા વિસ્તારમાં દરેક લોકો છેલ્લા ઘણા સમયથી આપણે નોટ કરીએ છીએ કે સોલારનું મહત્ત્વ સમજ સમજ્યા છે અને દિવસે દિવસે સોલાર પ્રત્યે ખૂબ જ જાગૃત થયા છે. હાલ આપણે વાત કરીએ તો હાલ સરકાર દ્વારા પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના ચાલે છે, જેમાં સરકારશ્રી દ્વારા એક કિલોવોટે ત્રીસ હજાર રૂપિયા સબસિડી, બે કિલોવોટનું કોઈ સોલાર પ્લાન્ટ લગાવે તો એમને સાઠ હજાર રૂપિયા સબસિડી અને પછીના કિલોવોટના સોલાર ઉપર અઢાર હજાર સબસિડી, એટલે કે કુલ અઠ્યોતેર હજાર રૂપિયા સબસિડી એમને મળવાપાત્ર છે. ત્રણ કિલોવોટથી ઉપરની કોઈ પણ ગ્રાહક સિસ્ટમ સ્વીકારશે તો એમને અઠ્યોતેર હજાર રૂપિયા સબસિડી મળે છે. જે સરકારશ્રી દ્વારા અત્યારે આપવામાં આવતી સબસિડી છે એ પાછલી દરેક સબસિડી કરતાં વધારે છે. એટલે કે અત્યારે આપણે જોઈ શકીએ કે ખૂબ જ ઓછા રોકાણમાં આપણે છે સરળતાથી સોલાર આપણા ઘરે ઇન્સ્ટોલેશન કરી શકીએ છીએ.
સોલાર વિશે આપણે વધારે વાત કરીએ તો સોલારમાં અત્યારે સરકાર છે એ એ રીતે આપણને સિસ્ટમ આપે છે કે જેમાં કસ્ટમરે છે એ પોતાની સિસ્ટમમાં પૂરું પૂરું પેમેન્ટ કરી આપવાનું અને ત્યાર પછી એમને સબસિડી સીધી એના ખાતામાં જ જમા આવી જાય છે. જેથી કરીને શું થાય છે કે પારદર્શકતા રહે છે કે કસ્ટમરને ખરેખર જે કોઈ પણ મળવાપાત્ર સબસિડી છે એનો લાભ કસ્ટમરને મળી જાય છે ને, એવું તો નથી થતો ને કે આ લાભ કોઈ એજન્સીવાળા અથવા તો કોઈ કંપનીવાળા લઈ લે. તો એના માટે આપણા વડાપ્રધાનશ્રીએ ખૂબ જ સારી એવી યોજના કરી છે કે જેમાં સોલાર ઇન્સ્ટોલેશન કર્યા બાદ સીધી જ સબસિડીનો લાભ સરકાર છે એ જે તે કસ્ટમરના બેંક ખાતામાં જમા કરશે. તો હાલ સોલાર લગાડવા માટે શું જરૂરી છે? તો કે ભાઈ, સૌથી પહેલાં તો તમારું લાઇટ બિલ અને તમારું મકાન, આ બંનેમાં સેમ નામ હોવું જોઈએ, એ વ્યક્તિ હયાત હોવો જોઈએ અને બીજા નંબરમાં એ વ્યક્તિનું બેંકમાં અકાઉન્ટ હોવું જોઈએ. જો આ ત્રણ ડોક્યુમેન્ટ્સ આપણી પાસે હોય તો સરળતાથી આપણે આપણા ઘરે છે એ સોલાર ઇન્સ્ટોલેશન કરી શકીએ છીએ. હવે તમને હું થોડીક મારી પ્રોડક્ટ વિશે માહિતી આપું તો આપણે જોઈ શકીએ કે અમારી પાસે અત્યારે પેનલમાં અદાણી અને વારી એ બંને કંપનીની પેનલ છે, કે જેમાં આપણે જોઈ શકીએ કે જે અત્યારની લેટેસ્ટ ટેકનોલોજીવાળી મોનોપર્ક બાયફેશિયલ પેનલ કહેવાય, કે જેનું બંને સાઈડ જનરેશન થાય છે અને પાંચસો ત્રીસ વોટથી લઈને પાંચસો ચાલીસ વોટ સુધીની પેનલ આવે છે. પહેલાં જે આપણે જૂની સિસ્ટમમાં દસ પેનલમાં કામ થતું હતું એ હવે છ પેનલમાં થઈ જાય છે, એટલે કે ઓછી જગ્યામાં વધારે જનરેશન થાય, કે જેથી કરીને કોઈ કસ્ટમર છે તો એમને ત્યાં અગાશી નાની હોય તો પણ એને સોલારનો લાભ મળી શકે છે. ત્યાર પછી આપણે જોઈએ તો અમે કેબલમાં પોલીકેબના કેબલ આપીએ છીએ, કે જે જનરલી એસીડીસી કેબલ કહેવાય, કે જેમાંથી પાવર સપ્લાય થતો હોય એ પોલીકેબ કંપનીના આપીએ છીએ અને જે અર્થિંગ અને લાઇટિંગ એરેસ્ટરનો કેબલ આવે છે એ જોન્સન કંપનીનો આપીએ છીએ અને એમસીબી અને એસપીડીમાં પણ હેવી બોક્સ આપીએ છીએ, જેથી કરીને દરેક સિઝનમાં પ્રોટેક્શન મળે. ખાસ કરીને સોલારમાં ઉપયોગ થતા ઇન્વર્ટર, કે જેને એન્જિનિયરિંગની લેંગ્વેજમાં આપણે કન્વર્ટર કહેતા હોય છે, કે જે સોલારનું હૃદય છે, એમાં આપણી પાસે અલગ અલગ ચાર બ્રાન્ડ અવેલેબલ છે: પોલીકેબ, સોલેક્સ, સોલારિયાન અને કે સોલાર, કે જેમાં આપણે છે એ સાતથી આઠ વર્ષની વોરંટી આપીએ છીએ. અને સૌથી મહત્ત્વનું, આપણા પોરબંદરના ક્લાઇમેટ પ્રમાણે જોઈએ તો સોલાર સ્ટ્રક્ચર, કે જેને સોલારનું સ્ટેન્ડ કહેવાય, જે ફેબ્રિકેશન છે, તો આપણે ફેબ્રિકેશનમાં સાઠ બાય ચાલીસનો બોક્સ પાઇપ વાપરીએ છીએ અને જે ઉપર પેનલ જેના ઉપર રાખીએ એ ચાલીસ બાય ચાલીસની પરલિન રાખીએ છીએ. હેવી ફેબ્રિકેશન આપીએ છીએ. ફેબ્રિકેશન કર્યા પછી કસ્ટમર ઝૂલો પણ બાંધી શકે એ રીતે આપણે એમને વર્ક આપીએ છીએ. બધી જ વસ્તુઓ બ્રાન્ડેડ અને સ્ટાન્ડર્ડ રાખીએ છીએ અને અમારો જે કોઈ પણ સ્ટાફ છે અને અમારી જે કોઈ પણ ફેબ્રિકેશનની ટીમ છે એ પણ ગ્રાહકો જોડે કુશળતાથી વર્તન કરે છે અને એમની તમામ સમસ્યાઓનું સોલ્યુશન કરી આપીએ છીએ. અને ખાસ કરીને સોલારમાં એવું જોવા મળતું હોય છે કે કોઈ પણ જગ્યાએ કોઈને હાઇટ વધારે હોય અથવા તો કોઈને ત્યાં આજુબાજુમાં બિલ્ડિંગો આવતી હોય અને કોઈને ત્યાં સીડી રૂમ હોય તો હાઇટના નામે જનરલી એક્સ્ટ્રા પૈસા લેવામાં આવતા હોય છે. પણ અમારા દ્વારા પોરબંદરમાં હાલ અમે બે હજારથી વધારે ફિટિંગ કરેલા છે અને સમગ્ર ગુજરાતમાં પાંચ હજારથી વધારે ફિટિંગ કરેલા છે. પણ એક પણ જગ્યાએ અમે એ રીતે નથી કરતા. કસ્ટમરની રિક્વાયરમેન્ટ પ્રમાણે અને એને પૂરેપૂરું રોકાણનું વળતરનો લાભ મળે એ પ્રમાણે એમને હાઇટ આપીએ છીએ અને હાઇટમાં કોઈ પણ બાંધછોડ નથી. હાલ આપણે સિમ્પલ કેલ્ક્યુલેશન વિચારીએ, એક લાખ રૂપિયાનું આપણે બેંકમાં રોકાણ કરીએ તો આપણને બેંક દ્વારા વર્ષે સાતથી આઠ ટકા વ્યાજ મળે. જ્યારે સોલાર રૂફટોપમાં અત્યારે શું છે તો કે અઠ્યોતેર હજાર સબસિડીનો લાભ મળે તો આપણે કહી શકીએ કે સોલારમાં રોકેલા પૈસામાં તેત્રીસ ટકા જેટલું વળતર મળે છે. સંપૂર્ણ સિસ્ટમ તમારે ત્યાં ત્રણ વર્ષમાં છે એ ફ્રી ઓફ થઈ જાય છે અને બાકીના વર્ષોમાં તમે નિઃશુલ્ક છે આ સિસ્ટમનો ઉપયોગ લઈ શકો. અને હાલ સરકાર દ્વારા તમારા જે કોઈ પણ વધેલા યુનિટ છે એનું પણ અત્યારે તમને સવા બે રૂપિયા એટલે કે રિફંડ મળે છે. એટલે કે તમે જે કાંઈ પણ વપરાશ કરો છો એનો લાભ તમને મળે છે અને જેનો વપરાશ નથી કરી શક્યા એમાં પણ તમને હાલ વધારાના યુનિટનો લાભ મળે છે. તો એક બધાને વિનંતી છે કે તમે સોલાર વિશે થોડીક અવેરનેસ કેળવો અને કાંઈ ના કરી શકો તો એટલીસ્ટ એક વખત અમારા શોરૂમની મુલાકાત લો. એમના માટે તમને છે એ બધી માહિતી મળશે અને ત્યારબાદ તમારે ત્યાં ફ્રી સાઇટ સર્વે કરી આપશું, એનો કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. ત્યાર પછી જો તમને સેટિસ્ફેક્શન થાય તો તમે છે એ સોલાર ઇન્સ્ટોલેશન કરાવી શકો. હાલ અમારી પાસે અદાણી, વારી અને આ સિવાય પણ કસ્ટમરની ડિમાન્ડ પ્રમાણે એમને જે કોઈ પણ પેનલ જોતી હોય તો એ મળી જશે. ખૂબ ખૂબ આભાર.